ઠાકોબા આયા નથી, કાળા પાસે પૈસા લેવા જવાનો છે. શું કરું? લાય, ઠાકોબા નહીં આવે એટલે કાળા પાસે પૈસા લેતા આવું.
હે?
ભગાબા, કેમ દ્વારા ગામમાં હું જતો હતો કાળા પાસે, ખાલી કામ હતું ને થોડું, એટલે.
હા, હું જાતો ગામમાં. હા. હે, શાનું કામ?
કામ છે વળી.
શું કાતો મન ના કે કોક દાડો કહું પૂરું.
તમારે અહીંયા શું લેવા દેવા? અમારું કામ હોય અહીંયા? ના ના, પણ તમારે અહીંયા શું લેવા દેવા? અમારું કામ હોય છે.
પણ કોક દાડો કહું પૂરું એમ કહું છું.
પણ કોક દાડો રહી, પણ અત્યારે અમારું કામ છે ને.
કયો કાવ? ઓલો ચોટી કાવ?
હોવે હોવે.
હે, એ તો બહુ કાવ હે ને, દેખાતું નથી.
હમ. એટલે હા,
હે, તું કે કે ના કે મને ટીવી ની ખબર પડી ગઈ હો તને.
ના, ટીવી નથી હો.
હોય હોય, એટલે આ ટીવી રીક ને એ ટીવી ચાલી હતી ખબર?
ના ના ના, હા, કેની હતી?
આ બંકાની.
એ તમારી નથી ટીવી.
એ કોણ લઈ ગયું છે મને ખબર પછી.
ટીવી નથી, ટીવી મારી હતી અને તમે મારું ટોબુ ચોરી ગયા હતા.
એ ટોબુ રીક ને ટોબુ, એ ટોબુ નતું, હું વેસવા ગયો ને આ ખોટો વાર નેહર્યો.
હા, તો હા, ખોટો ને અસલી વાયર હતો, ટોબુ. હું ઈ ટોબુ પાછું લાયેલો હતો, ખબર? તમે બાવળીએ બેઠા હતા તાર હું લાયેલો હતો.
એટલે પણ એમ નહીં, એ ટોબુ ડુપ્લિકેટ એ ઓરિજિનલ મેં લીધું ને ડુપ્લિકેટ ચપલ ભટકાયો.
આ પણ અમે લાયેલો ને ટોબુ તો એ ભલે ડુપ્લિકેટ, પણ એ તો અમે આખું ભાગ લીધું તો લાવી દીધું.
ચાજો ચા પડ્યું હે?
તમે તોડ્યું તું ને?
એ ચાલે લઈ જાઓ તમે તમારા ઘરમાં મેલી છે ને, અહીં હું લઈ જાઉં, જોઈ આવો તમારા ઘરે મને.
તમે તોડીને આવ્યો. હા, ના, એ પડ્યું હજી ઘરમાં આવી છે લગભગ. હા, તો ઘરે નથી, મારા ઘરે પડ્યું છે.
હે, એ લગભગ નહીં, એ લગભગ મારા ઘરે જ છે.
હું અહીંયા મેલીને ગયો તો.
એવું છે?
હોવે,
હારે તો તમે એક દિન કહેતા હતા ને શું કામ છે? આ વાત શું કામ શું?
કામ તો
આ તમે શું લેવા દહરા કા
એ ખાલી થોડું કામ છે, હું જાતા હોય.
કા ને લાઈટ કરીને દેખો ને કા તમે બિયા છો ખાલી રાતે નહીં દેખાતા કા માં જ પાછું લુગડો દેખાય હું ભૂત જેવો હોય.
ખાવ કામ ના, અમે કાલે ભાગાબાદ હું જતા તાર તો તમારા જેવા ઉપર રૂપાળો રૂપાળો લાગતો હતો.
હા હે, માર દો રૂપિયા ના હોય નકા માર્યું શું લે
કેમ ના હોય? હા, તમે જાઓ, હું જાઉં હવે.
આ હોટી મળી ગઈ હટ ગાયું.
આ તો કોમ કેટલું ભારે પડે. આ મારા છે રહેતું નથી ને સાઈડ છે ખોટા.
એ હા ભાઈ, તમે તો હોદનો વાયદો કર્યો તો દૂધ ભરાવા આવ્યા તારે.
આવારા બલુ હા, હું પૈસા હાલવા જ આવતો હતો તમે 200 રૂપિયા.
હું ડેરીએ બેઠો તો હોદનો, પણ તમે આયા નતા.
તમે ડેરી હતા જ ને, હું દૂધ ભર્યા તો તમે કેટલા વાગી હતા?
અમે 100 વાગે, તમે તો બાઇકમાં જતા હતા.
તમે 100 વાગે, અમે 7 વાગે દૂધ ભર્યા ને વળે 7 વાગે.
તમે 100 વાગે હતા. 100 વાગે તમને આવું પૂછ્યું ભાડું હતું એટલે.
આવું બુશર્ટ હતું તમારે?
હોવે,
આ કાળું બુશર્ટ હતું, કાળું બુશર્ટ હતું મારે.
હે, કાળું હતું.
હોવે, તમે બીજો કોણ
હા, એ ભલે કાળું હોય ધોળું હોય.
બલુ બલુ એ બલુ બલુ, એ ઘર ખુલ્લું પડ્યું છે, બલુ ક્યાં ગયો? ઓહો, બલુ છે નહીં એમ ને? નક્કી પૈસા લેવા જતો રહ્યો હે. મને જવા દઈ પણ કારણ કરે.
ના દીધા? તમે દાદાગીરી હવે નહીં કરવાની રેડી.
હા, હવે દાદાગીરી નહીં કરું બસ. અને આ શું કરતા હતા તમે?
હા, એમ કહું.
આવી ગયું, આ આવી ગયું તમે.
ઓય ઈટું ફેંકવાની, ઈટું મહેનતથી લીધી.
હા, બાજ લાખવાની. એ ઠેગો આયા તો કઈ ગયું તો 200 રૂપિયા ને 150 રૂપિયા માર લેવાના હતા અને 50 રૂપિયાનું કમિશન લેવાનું હતું અને 50 માર પાસે, એમ કરીને 100 રૂપિયા એને લેવાનો હતો, 100 રૂપિયા માર લેવાનો હતો.
શું રે?
હવે નીકળવું પડશે.
એ સોર, હા, સોર સોર સોર.
હે કબા, સારું.
ખેગુબા મત કહો, અભી તો આગે બની હે, આગે વન કહો.
હા હા હા, હું જાઉં ઘરે.
હે
હા
ના, 200 રૂપિયા આલ દીધા.
કરે
હું એ તમારે હું ભૂલી ગયો પૈસા તો વધના આયરો લઈ ગયો કાળીઓ.
હું શું કહું રો તને કે હું શું કહું રો, તારે કન તારે કેટલા હાલવાના હતા?
અને 200 રૂપિયા.
150 હાલવાના હતા, 50 મને હાલવાના હતા, ખબર હે ને? 50 મને હાલવાના હતા. હા, ગમે થાય 50 રૂપિયા લઈને આવી.
હા હા, બનુ 50 રૂપિયા માલ દો તમે.
હા, ક્યાંના 50?
150.
તારે ક્યાં એમ કહેવાના આવે, મારે એના કન અલગ લેવાના છે બીજા મોં, એટલે પછી કેસ હાલશે. કેવું પૈસે ના કે મારે આરે 100 રૂપિયા કમિશન નહીં મળે.
હે, 50 રૂપિયા પગાર
ક્યાંના 50?
હા, 50 રૂપિયા.
12 રૂપિયા ટીવી નથી લાગી.
મેં કે છે 150 રૂપિયા રાશી તેને દોત પાડી નાખી તારા કર ભૂ મોઢામાં જે બત્રી બત્રી 50 પાછા હાલ દે,
હે સારું, તો પણ અત્યારે છૂટા નહીં, નકર ચાલો.
એ 50 બનાવી દે.
બસ હવે
અને હવે આપણે મેં તે મને કીધા હતા 50 હાલવાના.
ઈ આલુ કર દે, કર દે.
હે લે 50 નોટ
હાલો નાખો બરોબર. હા લો, ઠીક હવે વાત.
કોઈ નોટ પડી ના જાય ના.
હવે આપણું બેનું પાટી ગયું.
હા, શું સોરો હારું આગેવાન પાસે ધોળાઈ રાખે પાછા, ચમ ખબર છે? ગામમાં ચોરી કારણ વધી ગયો પાછો. હવે તમારો નામનો ચોર્યું તો પેલું તાંબુ ચોરો ને ઘડી ઘડી ટીવી ચોરો.
હવે તો તમે કડું તો ચોરી લઈ જાવ. ના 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 ના,
આગેવાન તારે છે ને આગેવાન ઢોલ ખાવાની આદત પડી ગઈ. હે હે
હા, ધક્કો ચમ મારે? પૈસા આલ્યા છે મારે, ધક્કો મારે.
આ મેં મેં થાપ મેલી એટલે તમે કોઈ ભૂચકો
મને કેવું વાગે ખબર છે? હવે મારે દવાખાને જવું પડશે. આ 150 રૂપિયા તમે આલે એમાં દવાખાને કરાવવી પડશે.
નાટક કર્યા વગર જે મળ્યું એ લઈને જતો રહ્યો.
હવે નીકળવું જ પડશે, ના કે ખોટા હલવી જશે ના કદાચ.
હા જાઓ.
હે હા.
શું તારે?
કોઈ
આવજો મુજો આવજો.
એવો.
શું? આ મારું SB BALODHAN. આ.